નમસ્કાર દર્શક મિત્રો, NS NEWSમાં આપની સાથે હું છું પૂજા. ભારત સરકારના શિપિંગ, ફર્ટિલાઇઝર અને કેમિકલ મંત્રી મનસુખ માંડવિયા કેન્દ્ર શાસિત પ્રદેશ દીવની ટૂંકી મુલાકાતે આવ્યા હતા. રાત્રિના દીવ આગમન બાદ સવારે ઘોઘલા સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને ગાર્ડ ઓફ ઓનર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ તે મુલાકાત દરમિયાન કેપિટલ ડ્રેઝિંગ સ્થળનું નિરીક્ષણ કર્યું. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં પેસેન્જર ક્રૂઝ પેસેન્જર સર્વિસ અને કેટામરીનનો ભવિષ્યમાં પ્રારંભ બાદ પર્યટન ક્ષેત્રે પણ ઝળહળતો વિકાસ થશે. ભારત સરકારના શિપિંગ, ફર્ટિલાઇઝર અને કેમિકલ મંત્રી મનસુખ માંડવિયા કેન્દ્રશાસિત પ્રદેશ દીવની ટૂંકી મુલાકાતે આવ્યા હતા. રાત્રિના દીવ આગમન બાદ સવારે ઘોઘલા સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને ગાર્ડ ઓફ ઓનર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ દીવ બંદર જીટી ઉપર પેસેન્જર ક્રૂઝ પેસેન્જર સર્વિસ અને કેટામરીન સર્વિસ માટે કેપિટલ ડ્રેઝિંગની આવશ્યકતા હોય, જેથી સ્થળની મુલાકાત લઈ તેઓએ નિરીક્ષણ કર્યું હતું. જે અંતર્ગત દીવ ડેપ્યુટી કલેક્ટર હરમિંદર સિંહ અને ફિશરીઝ ઓફિસર સુકર આંજણી અને તેઓને ડ્રેઝિંગ વિશેની સંપૂર્ણ માહિતી આપી હતી. જે સંદર્ભે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ દીવના સ્થાનિક પત્રકાર શકીલ કાસમાણીને જણાવ્યું કે દીવ દ્વારા કેપિટલ ડ્રેઝિંગની માંગ કરવામાં આવેલ છે, જે પ્રપોઝલ ભારત સરકારના પોર્ટ, શિપિંગ અને ઓથોરાઇઝ મંત્રાલય દ્વારા સાગર મલાઈ યોજના અંતર્ગત છેતાલીસ કરોડના ખર્ચે અપ્રુવ થયેલ છે, જેને ગૃહ મંત્રાલય દ્વારા મંજૂરી આપેલ છે. કેપિટલ ડ્રેઝિંગ બાદ દીવમાં ફિશિંગ ઉદ્યોગ અને ખાસ કરીને પર્યટન ક્ષેત્રે મોટો વિકાસ થશે અને નવી રોજગારીનું સર્જન થશે. ડ્રેઝિંગ થયા બાદ કોઈપણ પેસેન્જર ક્રૂઝ દીવથી મુંબઈ, ગોવા અને દુબઈ સુધી જઈ શકશે. આ ઉપરાંત ડોમેસ્ટિક માટે પેસેન્જર સર્વિસ શરૂ થશે, જેમાં મોટા મોટા વાહનો પણ તેમાં લાવી શકાશે અને કેટામરીન પણ પ્રારંભ થશે. કેટામરીન ભવિષ્યમાં દીવથી દમણ અને મુંબઈ સુધીની રહેશે.